શાસ્ત્રોમાં મનુષ્યના શરીરના દરેક અંગમાં પ્રભુનો વાસ છે તેવું દર્શાવવામાં આવ્યું છે. ત્યારે આપણે જાણીએ છીએ કે મંત્ર જાપ કરવા માટે આમ તો માળાનો ઉપયોગ થાય છે, પરંતુ જો આપની પાસે માળા ન હોય તો આપ આપના હસ્તની મદદથી પણ કરી શકો છો મંત્ર જાપ, જેને કહેવાય છે કરમાળા. પરંતુ કેવી રીતે કરમાળાની મદદથી મંત્ર જાપ કરવો, વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને કોઈ પણ દેવી દેવતાના આશીર્વાદ લેવા હોય, કૃપા પ્રાપ્ત કરવી હોય તો આપણે દેવી દેવતાના મંત્ર જાપ કરતા હોઈએ છીએ અને માળા કરતા હોઈએ છીએ, અને માળા કરવાથી દેવતાઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. એમાં માળામાં રુદ્રાક્ષની માલા, તુલસીની માલા, શંખલાની માલા, વૈજયંતી માલા, સ્ફટિકની માલા, મોતીની માલા, ચંદનની માલા, સુવર્ણ માલા, કમર કાકડીની માલા, હરિદ્રાની માલા, રક્તચંદનની માલા, આવી અનેક માલાઓનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં જણાવેલું છે. ઘરમાં પણ આપણે ભગવાનની માળા કરી મંત્ર જાપ કરીને ઘરની બહાર નીકળતા હોઈએ છીએ. આપણને આપણા દેવી દેવતા ઉપર આસ્થા હોય છે અને રોજ એક નિયમ ઘણા લોકોએ બનાવેલો હોય છે અને મંત્ર જાપ કરીને જ ઘરની બહાર જતા હોય છે અને માળાથી દેવતાઓના આશીર્વાદ મળતા હોય છે. પરંતુ તમે ક્યાંક કોઈ એવી જગ્યાએ ગયા હોય છો, બહારગામ ગયા હો છો અને માળા તમારાથી કરવાનું અથવા માળા લેવાનું ભૂલી ગયા છો અને તમે માળા નિત્ય કરો છો ભગવાનની, તો માળા ભૂલી ગયા છો, માળા તમારી પાસે નથી અને તમારે એ દેવી દેવતાઓની માળા કરવાનો નિયમ લીધેલો છે, તો તમારે બહારગામ ગયા હોય, માળા કંઈ જોડે ના હોય, તો તમારે કઈ રીતે એ દેવતાના આશીર્વાદ લેવાના? વગર માળાએ, માળા વગર પણ દેવતાઓના આશીર્વાદ કઈ રીતે પ્રાપ્ત કરવા, તો એને લઈને આજનો કાર્યક્રમ છે. દર્શક મિત્રો, આનો જવાબ પણ આપણા શાસ્ત્રની અંદર આપેલો છે. જ્યારે તમારી પાસે માળા ના હોય ત્યારે તમારે કરવાની છે કરમાળા. હવે કરમાળા એટલે શું? ઘણા પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કરમાળા એટલે શું?
કરમાળા, કર એટલે એવું થાય છે કે હાથ, અને હાથની અંદર જે આપણે વેઢા હોય એ વેઢાની ઉપર અંગૂઠો ફેરવવાનો અને એને કહેવાય છે કરમાળા. પરંતુ કરમાળાના નિયમ આપણને ખબર હોવા જોઈએ. કરમાળાની શરૂઆત ક્યાંથી થાય, કઈ રીતે થાય? તો દર્શક મિત્રો, કર કરમાળા જ્યારે કરવી હોય ત્યારે તમારે જમણા હાથનો અંગૂઠાને તમારી જે અનામિકા આંગળી એટલે કે છેલ્લેથી બીજી જે આંગળી છે એના મધ્ય ભાગની અંદર તમારે અંગૂઠો મૂકવાનો છે, અનામિકાના મધ્ય ભાગમાં, અને એકવાર મંત્ર બોલવાનો છે. એમાં મંત્ર બોલ્યા બાદ બીજો મંત્ર બોલો છો તો અનામિકાનો જે નીચેનો ભાગ છે છે નિમ્ન ભાગ, ત્યાં અંગૂઠો મૂકીને બીજો મંત્ર બોલવાનો. ત્યાર પછી તમારા હાથની છેલ્લી આંગળી જેને કનિષ્ઠિકા કહેવામાં આવે છે, કનિષ્ઠિકાનો નીચેનો ભાગ લેવાનો, પછી કનિષ્ઠિકાનો મધ્ય ભાગ અને કનિષ્ઠિકાનો ઉર્ધ્વ ભાગ, ઉપરનો ભાગ, એટલે કુલ તમારા પાંચ મંત્ર થયા. એક અનામિકાના મધ્ય ભાગ અને નીચે, પછી કનિષ્ઠિકાના ત્રણ, પછી આવે છે અનામિકાનો ઉર્ધ્વ ભાગ, અને અનામિકાનો ઉર્ધ્વ ભાગ એ વખતે મંત્ર બોલવાનો. પછી મધ્યમાં એટલે વચ્ચેની આંગળી જે આવે છે એને મધ્યમાં કહેવાય, તો વચ્ચેની આંગળીમાં ઉપરનું જે વેઢું છે ત્યાં મંત્ર બોલવાનો. પછી એની આગળ તર્જની આંગળી લેવાની, તર્જની આંગળીમાં ઉપરનો ભાગ જે છે એની ઉપર અંગૂઠો મૂકીને મંત્ર બોલવાનો. પછી તર્જનીના મધ્ય ભાગની અંદર, પછી તર્જનીના નિમ્ન ભાગ જે નીચેનો ભાગ છે એની ઉપર આંગળી મૂકીને મંત્ર બોલવાનો. અને પછી ત્યાર પછી તમારે મધ્યમા ભાગની નીચેની આંગળી ઉપર તમારે અંગૂઠો મૂકીને મંત્ર બોલવાનો. હવે આ રીતે તમે કરો છો તો એમાંથી બાર વેઢામાંથી એક વેઢો અંદર નથી આવતો મંત્રમાં અને અગિયાર વેઢા આવે છે, એટલે અગિયાર મંત્ર એક રાઉન્ડ તમારું ફરે ને એટલે અગિયાર મંત્ર થાય. તો એ આ રીતે આખું રાઉન્ડ ફરે એને કહેવાય કરમાળા. જોકે કરમાળા વિશે અત્યારે હાલ ટીવીના માધ્યમથી બાજુમાં તમને જણાવવામાં આવશે કે આ કરમાળા જે કરવાની એમાં ક્યાંથી શરૂઆત કરવી અને ક્યાં લઈ જવી એ તમે જોઈ શકશો. કેમ કે હું સંસ્કૃતની અંદર મેં કહ્યું છે અનામિકા, મધ્યમા, મૂળ ભાગ, તો ઘણાને ખબર ના પડે. તો પ્રેક્ટિકલ રીતે હું તમને એ પણ બતાવીશ કે આ માળા જે તમે કરો છો તેમાં શરૂઆત ક્યાંથી કરવી. પણ અગિયાર મંત્ર આવે છે એક રાઉન્ડમાં, અને અગિયાર મંત્ર બોલો છો એક રાઉન્ડમાં અગિયાર મંત્ર થશે. આ રીતે તમારે દસ રાઉન્ડ પૂરા કરવાના છે. એટલે દસ રાઉન્ડ પૂરા કરશો એટલે એને અગિયાર ગુણ્યા દસ એટલે કે તમારે એકસો ને અગિયાર મંત્ર જેવા તમારા થાય છે. તો આ રીતે તમે એકસો ને આઠ મણકા તો ઓલરેડી માળામાં હોય, પણ આ કરમાળાનો નિયમ પ્રમાણે આ રીતે આટલા મંત્ર થતા હોય, એકસો આઠની જગ્યાએ એકસો અગિયાર થાય તો સારી વસ્તુ છે, એ બાને ભગવાનનું નામ લેવાય. પણ આ રીતે કરમાળા કરીને તમે દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. પરંતુ કરમાળાના નિયમ પ્રમાણે જ ચાલવું જોઈએ. એવું નથી કે ડાયરેક્ટ પહેલી આંગળી લઈએ અને અંગૂઠા લઈએ વચ્ચેની આંગળી, કેમ કે કરમાળાનો નિયમ જે છે એ જ પ્રમાણે તમારે ધીરે ધીરે શરૂઆત કરવાની આખી માળા એ રીતે મતલબ રાઉન્ડ પર, અને એમાં અંગૂઠો જ અડાડવાનો છે બધી જગ્યા ઉપર.
અને અંગૂઠો પહેલી આંગળીથી શરૂઆત, પહેલેથી આમ ડાયરેક્ટ ગણવાનું ચાલુ નહીં કરવાનું. આપણે કરમાળાના નિયમ પ્રમાણે અનામિકા આંગળી જે છે છેલ્લેથી બીજી એના મૂળથી જ ચાલુ કરીને આખો રાઉન્ડ તમારે ફેરવવાનો છે. આ રીતે કરવામાં આવે છે કરમાળા. કેમ કે શાસ્ત્રમાં ઘણી બધી વસ્તુઓનું મહત્ત્વ કહ્યું છે. કરમાળાથી પણ કરેલા મંત્ર જાપ મનુષ્યને ફલ આપનાર બને છે અને આનું પ્રમાણ પણ આપણા શાસ્ત્રની અંદર જણાયેલું છે. ઘણી વખત એવું બને કે આપણે કોઈ હવન કરીએ છીએ અને આહુતિ પ્રદાન કરીએ છીએ અને એવા સમયમાં પણ માળા નથી, તો એને ગણતરી કરવા માટે પણ કરમાળાનો ઉપયોગ કરી શકાય. આહુતિને આપણે ગણવાની હોય, જેમ કે એકસો આઠ આહુતિ આપવાની હોય, એક હજાર આઠ આહુતિ આપવાની હોય, તો ઘણી વખત માળા આપણી જોડે ગણવા માટે નથી, તો આપણે કરમાળા દ્વારા પણ તે આહુતિ અપાતી હોય એની ગણતરી તમે કરી શકો છો. કેમ કે હાથની અંદર એવું કહેવાય છે કે આ જેટલા વેઢા છે ને એ વેઢા દ્વારા એ મંત્રજાપ કરવાનો પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. કેમ કે હાથમાં તો ઘણી બધી રેખાઓ પણ તમને જોવા મળશે. એની અંદર જોવા જઈએ તો અહીંયા જીવન રેખા છે, હૃદય રેખા છે, મસ્તક રેખા છે, પછી અહીંયા શનિનો પહાડ છે, સૂર્યનો પહાડ છે. તો આ રીતે હાથની અંદર પણ બધા ગ્રહોનો વાસ છે. તમારા હાથની અંદર રેખા જે છે તમારું કિસ્મત જેને કહેવાય, જેને હસ્તરેખા પણ કહી શકાય. અને હાથની અંદર જે વેઢા છે એ વેઢાની અંદર પણ અમુક એ દેવી દેવતાઓનું નામ બોલીને એ કરમાળા કરવાથી તમારી માળાનું ફળ તમને ચોક્કસ પ્રાપ્ત થાય છે. કેમ કે ઘણી વખત આપણે કહીએ કે ભાઈ તિલક કરતી વખતે પહેલી આંગળી ના લેવાય, અંગૂઠો ના લેવાય, અનામિકા શાંતિદા પ્રોક્તા અંગૂઠાથી આપણે ચાંદલો નથી કરતા, પણ અંગૂઠાનો ચાંદલો ખાલી એક જ જગ્યા ઉપર કરીએ છીએ. જ્યારે કોઈ માણસ યુદ્ધના ક્ષેત્રમાં જતો હોય ત્યારે અને ભગવાનને જ્યારે તિલક કરવામાં આવે છે તો અનામિકાથી જ ચાંદલો કરે છે, છેલ્લેથી બીજી આંગળીથી. અને અનામિકા શાંતિદા પ્રોક્તા, અનામિકા આંગળીથી ચાંદલો કરવાથી માણસને શાંતિ મળે છે. મધ્યમાં આયુષ કરી તથા મધ્યમાંથી તિલક કરવાથી આયુષ્યની વૃદ્ધિ થાય છે. તો જે આંગળી છે એ આંગળીની અંદર જે વેઢા ત્રણ આપેલા છે, ત્રણ ત્રણ વેઢાને શાસ્ત્રમાં એનું પણ એક વિશેષ મહત્ત્વ ગણવામાં આવે છે. અને વેઢાના ઉપયોગ દ્વારા તમે જો એ મંત્ર બોલો છો તો એ મંત્રને શાસ્ત્રની જે ગણતરીમાં એને યોગ્ય ગણવામાં આવે છે. મતલબ કે તમારા જાપને એ પૂર્ણ જાપ તરીકે ગણવામાં આવે છે. પણ એને જો તમે એમને માળા વગર ખાલી ગણતરી કરો છો તો એ જાપને યોગ્ય ગણવામાં નથી આવતો. કેમ કે જે માળા દ્વારા જે જપ થાય છે, જો માળા દ્વારા જપ કરવાના જ ના હોય, એમને એમ તમે બોલતા હો તો એનાથી ભગવાનનું નામ ચોક્કસ લેવાય છે. પણ માળા દ્વારા જ્યારે ભગવાનનું નામ લેવાય છે માળા ફેરવીને, તો એનાથી એનું ફળ વિશેષ બની જાય છે. અને શાસ્ત્રમાં માળા ફેરવવાનું મહત્ત્વ કહેલું છે. પણ કરમાળાનો ઉપયોગ ત્યારે કરવો જોઈએ કે જ્યારે તમારી પાસે કોઈ માળા નથી અથવા માળા તૂટી ગઈ હોય, ખંડિત થઈ ગઈ હોય, ત્યારે તમે કરમાળાનો ઉપયોગ કરો છો તો માળાનું જે ફળ છે એવું જ ફળ તમને કરમાળામાં પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે કરમાળા વિશે મેં બહુ સુંદર મજાની જાણકારી આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી હું હંમેશા આપતો રહીશ. Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને તમારા મનમાં જો આવા કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવિત થાય કે જેમાં તમને કદાચ શંકા લાગે અથવા ખબર ન પડી તો ચોક્કસ તમે અમને ફોન કરીને એ જણાવી શકો છો અને અમે તમારા મનના પ્રશ્નને જાણી સમજી વિચારીને શાસ્ત્રના પ્રમાણ સાથે ટીવીના માધ્યમથી બધા જ દર્શકોને એ જવાબ આપીશું. અને સદૈવ સનાતનનો પ્રચાર અને સનાતનની સત્ય વાત હું હંમેશા કહેતો રહ્યો છું અને કહેતો રહીશ. તો કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.